હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરી દેજો. ચલો શરૂ કરીએ આજની વાર્તા. દીકરા, જેનું આપણે લુણ ખાધું હોય એ જ આપણે મન પૂજા કહેવાય. મિસ્ટર અનુબોધે મુંબઈથી ઘર ખાલી કરી જયપુર રહેવા જવાનું નક્કી કર્યું ત્યારે તેમની પત્ની વિસ્મિતાને એ ચિંતા હતી કે નોકર શિવુને સમજાવ્યો પણ એ મુંબઈ છોડવા માગતો નહોતો. શિવુએ મુંબઈમાં પણ અનુબોધસરના ઘેર ચોવીસ કલાક રહેવાની ના પાડી હતી. એના મા-બાપ ગરીબ હતા. માતા મજૂરી કરી ઘર ચલાવતી હતી. રાત્રે આઠ વાગ્યા પછી એ સેન્ટ્રલ રેલવે સ્ટેશન પહોંચી જતો. કુલીઓએ ઉતારેલો સામાન એ મુસાફરોની ગાડીમાં ગોઠવતો અને તેઓ કૃપાદ્રષ્ટિથી જે કાંઈ આપે તે લઈ લેતો. બે ત્રણ કામ કર્યા બાદ એને પંદરેક રૂપિયા મળી જતા અને હોંશે હોંશે એ ઘેર પહોંચી મજૂરી કરી થાકી પાકી ઘેર આવેલી માતાને તે પૈસા આપતો. માતા સવાર સાંજનું ભેગું ખાવાનું એક જ વખત સવારે બનાવતી અને ટાઢું બોર ખાવાનું શિવ ગરમ કરી આપતો તે નહીં ખાવાનું બહાનું કાઢતો. શેઠને ઘેરથી ભરપેટ જમીને આવ્યો છું એમ કહી પરાણે પરાણે ઓડકાર ખાઈ પરિતૃપ્તિનું બહાનું કાઢતો. એ વાતને પંદરેક દિવસ થયા હશે ત્યાં સુધી વિસ્મિતાને કોઈ નોકર મળ્યો નહીં. મોટો પગાર આપી નોકર રાખવાની વાતનો મિસ્ટર અનુબોધ વિરોધ કરતા. પોતાના પૂર્વજોનું બંધ પડ્યું રહેલું મકાન તેમણે સાફસૂફી કરી રહેવા લાયક બનાવ્યું હતું. તેમણે પત્નીને કહ્યું, અમારી કંપની ધંધામાં આર્થિક રીતે ડૂબી ગઈ છે અને સાઈઠ ઉપરના સૌ સાહેબો અને કર્મચારીઓને દસ દસ લાખ આપી છૂટા કરી દીધા છે. ઉંમરને કારણે અહીં જયપુરમાં પણ મને નોકરી આપવાનો સૌ નનૈયો ભણે છે એટલે તારે ખર્ચમાં કાપ મૂકી ઘર ચલાવવું પડશે. હું મારાથી બનતું કરીશ પણ આર્થરાઇટિસને કારણે મને બેસવા ઉઠવામાં બહુ જ તકલીફ પડે છે. ઘેર બેઠે બેઠે હું પણ નાના નાના ખાદ્ય પદાર્થો ઊભા કરીને તમને ટેકો કરીશ. જવાનીનું દાંપત્ય માણસ માટે હોય છે અને ઘડપણનું દાંપત્ય સેવા માટે. મને ખાતરી છે હું આપણું ઘર એવી કરકસરથી ચલાવીશ કે તમે જ કહેશો કે આવી પત્ની ભવોભવ મળે. એમ દોઢ મહિનો પગાર દોઢ મહિનો પસાર થઈ ગયો. મિસ્ટર અનુબોધને ફિક્સ ટાઈમની નોકરી મળી. એમણે ભગવાન મહાદેવના દર્શન કરી નીકળતા પહેલાં કહ્યું, તને એકલી મૂકી નોકરીએ જવાનું ગમતું નથી પણ શું કરું? મારી કંપનીના અનેક માણસોએ ભ્રષ્ટાચાર કરી કંપનીને ડૂબાડી છે પણ મેં પ્રતિજ્ઞા કરી હતી કે કંપનીનો એક પણ પૈસો અપ્રમાણિક રીતે નહીં વાપરું.
કેન્ટીનમાં મફત ખાવાની સુવિધા હતી, પણ હું ઘેરથી લંચ બોક્સ લઈ જતો. પ્રામાણિકતા શીખવા માટે કોઈ ધર્મગુરુનું પ્રવચન સાંભળવું પડતું નથી પણ અંતઃકરણને જ દેવમંદિર માની તેને પવિત્રતાના પુષ્પો અર્પણ કરવા પડે છે. મને યાદ આવે છે, મુંબઈનો આપણો નોકર શિવુ રસ્તામાંથી જડેલો રોકડો રૂપિયો પણ એ દાનપેટીમાં નાખે. આજે શિવુ જેવો વફાદાર નોકર શોધ્યો પણ જડે નહીં. તમારો શિવુ તમારી સેવામાં હાજર છે. અનાથ બની તમારી સેવા દ્વારા સનાથ બનવા અહીં જયપુર આવ્યો છે. રેલવેની પ્લેટફોર્મ ટિકિટ કઢાવી ડબ્બે ડબ્બે ભીખ માંગી પૈસા ભેગા કર્યા. ભૂખ્યા તરસ્યા રહીને ત્યારે અહીં જયપુર સુધી પહોંચી શક્યો છું. લોહીની સગાઈવાળી તો ભગવાનને ઘેર જતી રહી. હવે વિસ્મિતા શેઠાણી પણ મારી માતા. એમણે મને સગી માતા કરતાં પણ લાગણી અને પ્રેમથી સાચવ્યો છે. કહેતા શિવુ રડી પડ્યો અને વિસ્મિતાનો ચરણ સ્પર્શ કર્યો. શિવુ, હું તને એક પણ દિવસ ભૂલી નથી. મારા પતિ શિવભક્ત છે અને હું શિવભક્ત. ભગવાન શિવે જ તને મારા પ્રત્યેનું ઋણ ચૂકવવા પાછો મારે ઘેર મોકલ્યો છે. વિસ્મિતાએ કહ્યું. વિસ્મિતા મમ્મી અનુબોધ સરની કંપની ડૂબી જવાના અને નોકરીમાંથી તેમને પાણી પાણીચું પરખાવવા સુધીના બધા જ સમાચારોથી હું વાકેફ છું. હું એટલે જ અહીં દોડી આવ્યો છું. હું પગાર નહીં લઉં. બે સમય ખાવાનું અને તમે ઘેર બેઠે જે પૂરક કમાણી કરો છો એમાં તમને મદદરૂપ થવાનું એ જ મારો પગાર. માતાપિતાનું ઋણ ભૂલી જાય એને ગદ્દાર કહેવાય. શેઠજી, આપ આપને કામે નિરાંત જાઓ. વિસ્મિતા મમ્મીની જવાબદારી આજથી મારી. મને મારી મૃત મમ્મીના શબ્દો યાદ આવે છે. દીકરા, જેનું લુણ ખાધું હોય તેની સેવા કરવી એ જ આપણે મન પૂજા કહેવાય. સારા માણસો કોઈ ખાણમાંથી પેદા નથી થતા પણ ભગવાનની કૃપામાંથી જન્મે છે. શિવુએ કહ્યું. અરે શિવુ, તું તો ફિલોસોફર છે. બહારના ડિગ્રીધારીઓ ગણાય નહીં એટલા મળશે, પણ અંદરથી ભણેલા કેળવાયેલા લોકોની વસ્તી ઘટતી જાય છે. શિવુ, તું ક્યાં સુધી ભણેલો છે? અનુબોધે પૂછ્યું. હાયર સેકન્ડરી સાયન્સ સ્ટ્રીમની પરીક્ષા પાસ કરી છે.
પણ આગળ ભણવાના આર્થિક સંજોગોએ મારા અભ્યાસ પર તરાપ મારી એટલે મેં નોકર બનવાનું સ્વીકાર્યું. મારી નોકરીને હું તીર્થસ્થાન માનું છું. એ તીર્થસ્થાનના દેવી-દેવતા વિસ્મિતા મમ્મી અને આપ છો. મને યાદ છે કે આપ વિસ્મિતા દેવીને કહેતા, મારા ખિસ્સા કે પાકીટમાંથી તેં આપેલા સો રૂપિયા કરતાં વધારે રકમ નીકળે તો મને ફૂટ કહે છે. કર્મસ્થાનને ઠારવું અને એની પ્રત્યેક વસ્તુને ભગવાનની થાપણ માનવી એ ભાવના અંતઃકરણમાં કોતરીને નોકરીએ ચડવું જોઈએ. તમારી સાથે કામ કરતા અનેક સાહેબોને કંપની સાથે પ્રપંચ કરીને પૈસાદાર થતા જોયા છે. ધનિકના છપ્પન ભોગથી તૃપ્ત થવું એના કરતાં ઈમાનદારના ઘરનો સૂકો રોટલો ખાઈને કામ કરવું એ પણ વધુ પુણ્યદાયક છે. અનુબોધ: પપ્પા, આપ પૂજામાં બેસો ત્યારે મારા વતીથી એટલી પ્રાર્થના કરજો કે મારો પુત્ર સમાન સેવક કદીય બિનવફાદાર, અપ્રામાણિક અને કામચોર ન બને. શિવુએ કહ્યું. મિસ્ટર અનુબોધ શિવુના શબ્દોથી ગદ્ થઈ ગયા. હવે એમને પોતાની પત્ની વિસ્મિતાની ચિંતા નથી. ભગવાને એને રેડીમેડ ખોળાનો ખૂંદનાર આપ્યો છે. કોઈ ઉત્તમ માણસ તમારા ઘરમાં પ્રવેશે તો માનજો કે ભગવાનની મહેર થઈ છે. ઈશ્વરને ઘેર અર્જન્ટ શબ્દ લખેલો નથી. સમય પાકે તમે ઈચ્છો તે થશે એવો સંદેશો લખેલો હોય છે. એમાં દેર મોડું ભલે થાય પણ અંધારાને સ્થાન નથી હોતું. જા બેટા, તારી વિસ્મિતા મમ્મીની સાથે ચા-નાસ્તો કરી લે. કહી મિસ્ટર અનુબોધે વિદાય લીધી. હવે મમ્મીએ ચા-નાસ્તો તૈયાર કરવાના દિવસો ગયા. એમનો સેવક શિવુ આવી ગયો છે. શિવુએ કહ્યું, સેવક નહીં, દીકરો. તને સેવક કહેવો એ ભગવાનનું અપમાન છે. પરસેવો પાડી ખાનાર પ્રામાણિક માણસને તો પૂજનીય માની દેવની પંક્તિમાં પ્રતિષ્ઠિત કરવો જોઈએ. શિવુએ વિસ્મિતા મમ્મીના ઘરનો સેવાયાસ શરૂ કર્યો. ઘરમાં આનંદ આનંદ વ્યાપી ગયો. સાંજે ફિક્સ ટાઈમની નોકરી પૂજા કરી મિસ્ટર અનુબોધ પાંચ વાગ્યે પાછા ફર્યા ત્યારે એમના હાથમાં બે કેરીબેગ હતી. ચહેરા ઉપર ઉલ્લાસના પૂર વહેતા દેખાતા હતા. શ્રીમતી વિસ્મિતા દોડતા ઓરડામાંથી બહાર આવ્યા. પતિનો હરખાતો ચહેરો જોઈ તેમણે પૂછ્યું, મેં તમને આટલા ખુશ તો ક્યારેય નથી જોયા. એવું શું બન્યું કે આપના ચહેરા પર પ્રસન્નતાનો ધ્વજ લહેરાય છે? વિસ્મિતા: શિવુના પગલાં આપણા ઘર માટે ઈશ્વરનું વરદાન બન્યા છે. મારા અત્યારના શેઠ મારી કર્મનિષ્ઠા જોઈ રાજીના રેડ થઈ ગયા અને એમણે મને કર્મચારીઓના હેડ બનાવી મારો પગાર બમણો કરી દીધો.
લે આ મીઠાઈ અને મિસ્ટર અનુબોધ આગળ બોલતા અટકી ગયા. એમણે સાદ કરી શિવુનો શિવુને બોલાવ્યો. શિવુ, આ છે મારા શિવનો શણગાર. લાવો, આ થેલી મને આપી દો. ભગવાનને મારે હાથે શણગારી દઉં. શિવુએ કહ્યું. ના, મારા શિવને મારી પત્ની વિસ્મિતા જ શણગારશે. કહી અનુબોધે કહ્યું, વિસ્મિતા, આ થેલીમાં ત્રણ જોડ પેન્ટ અને ટીશર્ટ છે એ આપણા ઘરના શંકર સમાન શિવુને તારે હાથે પહેરાવ. શિવુએ પિતા સમાન અનુબોધને સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. એક પારકા છોકરા પર આટલી બધી કૃપા! શિવુ, ભગવાને જન્માવેલો જન્માવેલું કોઈ બાળક પારકું નથી હોતું. ભગવાન તેને પોતાની પાસે રાખવાને બદલે સમાજને સોંપે છે. તું મારા આરાધ્ય શિવનું સંતાન છે. તું ખુશ રહીશ તો ભગવાન શિવ પણ ખુશ રહેશે. વિસ્મિતાએ શિવને નવા વસ્ત્રો પહેરાવ્યા. ભગવાનની પૂજાનો હાર પહેરાવી કુમકુમનું તિલક કર્યું અને મોં મીઠું કરાવ્યું. શિવુએ આકાશ તરફ જોઈને પ્રાર્થના કરતાં કહ્યું, મારી સ્વર્ગવાસી મા, તું મારી ચિંતા છોડી દેજે. તારો પરસેવો મહેકી ઊઠ્યો છે અને મને વિસ્મિતા મમ્મી અને અનુબોધ સર જેવા પપ્પા મળ્યા છે. ઈશ્વરની કૃપાનો ચમત્કાર ક્યારે અને કેવી રીતે કેવો કેવા સ્વરૂપે પ્રગટશે એનો કોઈને ખ્યાલ નથી હોતો. તારો શિવુ એક શિવભક્ત પરિવારનો સભ્ય બની ગયો છે. અને છ મહિના બાદ એક પોસ્ટકાર્ડ શિવુને મળ્યું. ઘરમાં તે એકલો જ હતો. પોસ્ટકાર્ડ વાંચી એ ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યો. એણે ઘર બંધ કરી ચાવીઓ પડોશીને આપી ઘરની બહાર ચાલ્યો ગયો. નજીકના શિવ મંદિરની પાછળ એક વડ નીચે પહોંચી ગયો અને થડને બાથ ભીડીને છૂટા મોઢે રડ્યો. વિસ્મિતાદેવી પાછા ફર્યા ત્યારે શિવુની ગેરહાજરી જોઈ આઘાત પામ્યા. શિવુ ક્યારેય દગો કરે કરે જ નહીં એવો એમને પાક્કો ભરોસો હતો. આમ તેમ તેને તેઓ શોધી રહ્યા હતા એટલામાં એક પડોશીએ કહ્યું, તમારો શિવુ નજીકના શિવ મંદિર પાછળના વડને બાથ ભીડીને રડી રહ્યો છે. વિસ્મિતા દોડતા એ વડે પહોંચી ગયા. વિસ્મિતાએ એને વડના થડથી જુદો પાડી શાંત કર્યો. શિવુએ પોતાના નામે આવેલું પોસ્ટકાર્ડ વિસ્મિતાને આપ્યું. એ પોસ્ટકાર્ડ શિવુની પ્રેયસી સતીનું હતું.
શિવુની કશી ભાળ ન મળતાં એની માતાએ સતીનું લગ્ન બીજે કરાવી દીધાના સમાચાર સતીએ રડતી આંખે લખ્યા હતા. ચેરાયેલા અક્ષરો તેની સાખ પૂરતા હતા. વિસ્મિતાએ શિવુને સમજાવતાં કહ્યું, શિવુ, તું તો ભગવાન શિવની કૃપામાં માને છે ને? આ વડની બખોલમાં દીવો કરી તારો ભગવાન પરનો વિશ્વાસ જાળવી રાખ બેટા. પણ સતીને વધુ સુખી બનાવવા તેના મા-બાપે તારાથી અળગી રાખવાનો નિર્ણય કર્યો હશે. હવે જે કાંઈ થશે તે સારું જ થશે. શિવુ વિસ્મિતા મમ્મીના પ્રેમભીના લાગણી નીતરતા શબ્દો સાંભળી સ્વસ્થ થયો. થોડાક દિવસો ઉદાસ રહ્યા પછી શિવુ પૂર્વવત આનંદથી ઘરકામમાં જોતરાઈ ગયો. એના મિત્રો એને નોકરી અપાવવા ઈચ્છતા હતા પણ એણે કહ્યું, મારે મારા પાલક માતાપિતાને છોડીને ક્યાંય જવું નથી. તે દિવસે લક્ષ્મીપૂજનનો દિવસ હતો. અનુબોધે ખાનગી રીતે હોલ બુક કરાવી પોતાની ઓફિસમાં ચોકિયાત તરીકે કામ કરતા દયાનંદની પુત્રી સાથે શિવના વિવાહની વાત પાકી કરી દીધી હતી. એમણે શિવના ઓળખીતા તમામ મિત્રોને શિવના લગ્ન પ્રસંગે નોતર્યા હતા. કોઈ પણ મોટા માણસને આમંત્ર્યા જ નહોતા. સાંજે એમણે શિવને કહ્યું, આજે લક્ષ્મીપૂજનનો દિવસ છે. લે આ પીતાંબર અને કોટ પહેરી લે. લક્ષ્મી માતાને સુંદરતા ગમે છે. અને કંપનીની ગાડીમાં વિસ્મિતા, અનુબોધ અને શિવ પહેલાં મેરેજ હોલ પર પહોંચ્યા. ગોર મહારાજે શ્લોકો ઉચ્ચારવાનું શરૂ કર્યું અને મંચ પર શિવુને બેસાડ્યો. થોડી જ વારમાં શિવ માટે પસંદ કરેલી સુકન્યા ફૂલના હાર સાથે ઉપસ્થિત થઈ. અનુબંધે શિવને કહ્યું, આ છે મારી પુત્રવધુ, મારા વહાલસોયા દીકરા શિવુની પત્ની. તારે માટે ભગવાન શિવે જ નવી સતીના નામે એને મોકલી છે. મહારાજ, તમે લગ્નવિધિ પૂરી કરો, અનુબોધે કહ્યું. શિવુ હવે વરરાજા બની ગયો છે. શિવુએ કહ્યું, મહારાજ, બે મિનિટ વિધિ મુલતવી રાખો. હું મારા દેવી-દેવતાને પહેલાં પગે લાગું. અને શિવુ વિસ્મિતા અને અનુબોધને પગે લાગ્યો અને લગ્નવિધિ પૂર્ણ થઈ. નોકરોની પત્નીઓ ગાતી હતી, પરણ્યા એટલે પ્યારા લાડી ચાલો આપણે ઘેર. ભગવાનની કૃપા શિવુ પર ઉતરી હતી. એક નોંધારો અનાથ છોકરો આજે એક સુખી કુટુંબનો લાડકો પુત્ર બન્યો હતો. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.